ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ હાજી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબ એ આજરોજ આરોપી ઇમરાન યુનુસ, રહેવાસી rajkot, ઉંમર વર્ષ 24 વાળાને દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સજા ફટકારેલી છે. આખા કેસની વિગત એવી છે કે અગાઉ ઇકબાલ કાલિયા મેમણ નામના ઉપલેટાના શખ્સ તેમની સાળી જે ભોગ બનનાર હતા તેમની સાથે આશરે 13 વર્ષની ઉંમરથી અવારનવાર દુષ્કર્મ કરતા હતા. તેમની સાથે બે વખત ગર્ભપાત પણ કરાવેલો હતો, જે અંગે ધોરાજી સેશન્સ કોર્ટમાં કેસ રજિસ્ટર થયેલો હતો. ત્યારબાદ આ ભોગ બનનારને હાલના આરોપી ઇમરાન યુનુસ સજ્જાત પોતાની સાથે લઈ ગયેલા હતા અને તેની સાથે 18 વર્ષથી નાની હોવાની માહિતી હોવા છતાં વારંવાર દુષ્કર્મ કરતા હતા. તેના પરિણામ સ્વરૂપ ભોગ બનનારને એક બાળકનો જન્મ થયો હતો, જે બાળકનો મૃત જન્મ થયેલો અને તેની દફનવિધિ ઉપલેટા કબ્રસ્તાનમાં કરેલી હતી. ત્યારબાદ જેલમાંથી ઇકબાલ કાલિયા એ પોક્સો કોડને ઉદ્દેશીને એક પત્ર લખેલો અને કોગ્નિઝેબલ ઓફેન્સની માહિતી આપેલી હતી. તત્કાલીન પ્રિસાઇડિંગ ઓફિસર શ્રી રાહુલકુમાર મહેશચંદ શર્મા એ તાત્કાલિક તપાસનો આદેશ આપેલો, જે અન્વયે ઉપલેટા શહેરના તત્કાલીન પીઆઈ કે કે જાડેજા એ તપાસ કરાવેલી અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં કબર ખોદી અને બાળકનો કંકાલ મેળવેલો હતો, જેના ડીએનએ ટેસ્ટ થતાં તે પોઝિટિવ આવેલું અને બાદમાં ચાર્જશીટ કરવામાં આવેલું હતું. અહેવાલ રશ્મિન ગાંધી.
હું કાર્તિકેય પારેખ, એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર, ધોરાજી. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ હાજી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ઇમરાન યુનુસ સજ્જાતને 20 વર્ષની સજા દુષ્કર્મના કેસમાં ફટકારેલી છે. બનાવની વિગત એવી છે કે આ કામના ભોગ બનનાર ઉપર અગાઉ પણ એક દુષ્કર્મ થયેલો અને એમાં આરોપી ઇકબાલ કાલિયા મેમણને જિંદગીના છેલ્લા શ્વાસ સુધી જેલમાં રાખવાની સજા થયેલી હતી. થોડું પૂર્વ ભૂમિકા જોઈએ તો ઇકબાલ કાલિયા મેમણ ભોગ બનનાર સાથે વારંવાર શરીર સંબંધ બાંધતો અને પ્રેગ્નન્સી રહી જાય તો ટર્મિનેટ કરાવી દેતો. એ દરમિયાન પ્રેગ્નન્સી એક વખત દવા ન લીધી અને રહી ગઈ, પછી તે અંગે ફરિયાદ થઈ. આ ફરિયાદમાં ઇકબાલ કાલિયા જેલમાં હતો અને એ દરમિયાન હાલના આરોપી ઇમરાન યુનુસ ભોગ બનનારના સાથે પરિચય કેળવેલ, મિત્રતા કેળવેલ અને તે મૂળ ઇકબાલનો સગો થતો હતો, એટલે ભોગ બનનારને લઈ ગયેલ અને તેની સાથે અવારનવાર દુષ્કર્મ ગુજારતો. સાથે સાથે ઇકબાલના દુષ્કર્મથી જન્મ થયેલું બાળક પણ ભોગ બનનારની સાથે હતું. એવામાં એક દિવસ ધોરાજી કોર્ટમાં ભોગ બનનાર હાજર હતા અને તત્કાલીન જજ શ્રી રાહુલ કુમાર શર્મા સાહેબે પ્રશ્ન પૂછેલ ભોગ બનનારને, તો ભોગ બનનારે શેલ્ટર હોમમાં જવાની તૈયારી દર્શાવેલ. સમાંતર ધોરણે ઇકબાલ કાલિયા મેમણે કોર્ટને ઉદ્દેશીને એક પત્ર લખેલો કે આ ઇમરાન યુનુસ અને ભોગ બનનાર સાથેના શરીર સંબંધથી એક મૃત બાળકનો જન્મ થયેલો છે, જેની દફનવિધિ ઉપલેટા કબ્રસ્તાનમાં થઈ છે. તત્કાલીન પીઆઈ કે કે જાડેજાને શર્મા સાહેબે ઓર્ડર કરેલો અને તેના આધારે ઇન્વેસ્ટિગેશન શરૂ થયેલું. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, ધાર્મિક મૌલવીઓ અને બધાની હાજરીમાં કબર ખોદી અને તેમાંથી હાડપિંજર મેળવેલ અને આ હાડપિંજરમાં જે કાંઈ પણ ડીએનએ ટેસ્ટ થતા તે ઇમરાન યુનુસ સજ્જાતનું મૃત બાળક હોવાનું રેકર્ડ ઉપર આવેલ. આ બધા જ સંજોગોને ધ્યાને લઈ અને નામદાર અદાલતે આજરોજ આરોપીને 20 વર્ષની સજા અને રૂપિયા 5,000નો દંડ ફટકારેલ છે.